વિધાનસભા ગ્રહમાં 3 દિવસનું સત્ર પૂર્ણ થયું છે. તે સાથે આ સત્રમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, ત્યારે કોંગ્રેસ દ્વારા સત્ર દરમિયાન તેમના ધારાસભ્યોને બોલવાની તક નહીં આપવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ મુદ્દે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે આ સત્ર ગુજરાતની જનતાની સમસ્યા, પ્રશ્નો અને સરકારનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટેનું હતું, પણ તક મળી નહીં. જે રજૂઆત અને પ્રશ્ન કરવામાં આવ્યા એમાં સમય આપવામાં આવ્યો નથી. તે ઉપરાંત અમિત ચાવડાએ સરકાર પર આકરા પ્રહારો કરી અનેક આક્ષેપો પણ લગાવ્યા હતા.
3 દિવસનું વિધાનસભાનું સત્ર ગુજરાતની જનતાના પ્રશ્નો, સમસ્યા, તકલીફ, પીડાઓને વાચા આપવા માટે, સરકારનો ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ખુલ્લો કરવા માટે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો અહીંયા જે પોતાના પ્રશ્નો રજૂ કરે એના માટે પૂરતી તક મળવી જોઈએ. પણ પોતાનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર અને નિષ્ફળતા છુપાવવા માટે આ સરકાર દ્વારા દરેક રીતે કોંગ્રેસ પક્ષ દ્વારા જે પ્રશ્નો ઉઠાવવામાં આવે છે, જે રજૂઆતો કરવા માગે છે, જે ચર્ચામાં ભાગ લેવાનો હોય એમાં સમય આપવામાં આવતો નથી અને જાણી જોઈને એમની નિષ્ફળતાઓ ઉજાગર ના થાય એવા પ્રયત્નો પણ થાય છે. અને એના માટે કોંગ્રેસના ધારાસભ્યોને ગઈકાલે એક દિવસ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. આજના દિવસની કાર્યવાહીમાં કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયા મુજબનો એજન્ડા હતો. નિયમ 116 હેઠળની નોટિસ હતી. નિયમ 116 હેઠળ જે સભ્યો દ્વારા નોટિસ આપવામાં આવી હોય એ સભ્યોને પ્રશ્ન પૂછવાની તક મળે છે અને જે જવાબ છે એના આધારે મંત્રીશ્રી એની વિગતવાર વાત પણ કરે છે. આખા રાજ્યમાં જે છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે દારૂની બધી વધી છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી છે અને એમાં પણ છેલ્લા દશકામાં જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ વધી, આપણે બધાએ જોયું કે પહેલાં ડ્રગ્સ કચ્છના દરિયાકાંઠે ખૂબ મોટા પ્રમાણમાં લેન્ડિંગ થાય, એ આગળ વધીને હવે સૌરાષ્ટ્રમાં પોરબંદર હોય કે વેરાવળમાં પણ પકડાય છે. હવે દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ કે હજીરાના દરિયા કિનારે પણ પકડાય છે.
એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતનો દરિયાકાંઠો એ ડ્રગ્સનું લેન્ડિંગ હબ બની ગયો છે. જો તમે સાચા હોય, તમારી ઈચ્છા શક્તિ હોય, તમે પ્રમાણિક છો તો કાલે ચર્ચા માટે આવો. અમારી પાસે પણ પુરાવા છે, અમારી પાસે પણ હકીકતો છે. જમીનથી જે હકીકતો છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા રજૂ કરશે. અને આખી જે ચર્ચા, આજે તો મંત્રીશ્રીને પોતાનું ભાષણ લાઈવ કરવાની ગેલસા હતી અને એટલા જ માટે અમે પ્રશ્નો નથી પૂછ્યા કે કાલે તમારી પ્રસિદ્ધિ માટે આ વિધાનસભાના ફ્લોરનો ઉપયોગ કરવા નહીં દઈએ. સાચી હિંમતને તાકાત હોય તો આવતીકાલે સત્ર બોલાવો. આખો દિવસ આ ડ્રગ્સ પરની નશાબંધી કાયદાના જે ગુજરાતમાં લીરે લીરા ઉડે છે, જે હપ્તાખોરીનું રાજ ચાલે છે, એ પોલીસ સ્ટેશનથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જે હપ્તા પહોંચે છે એની જો પૂરી ચર્ચા કરવી હોય તો આખી ચર્ચા લાઈવ કરો.